સાડા બારે જમવાનું છે અને અત્યારે નાસ્તો પોણા ત્રણ.
મુખ્યમંત્રી અલ્પાહાર યોજના તરફથી આ નાસ્તો આપવામાં આવે છે અને રોજે બાળકો પોણા ત્રણ વાગે અમારો ટાઈમ પ્રમાણે રોજ બેસે છે અને નાસ્તો અલગ અલગ દિવસે હોય છે, અલગ અલગ હોય છે. બધા ત્યારે શિક્ષકોના પણ વારા હોય તે પ્રમાણે ઊભા રહે છે. નાસ્તા કરવાથી બાળકોને પોષણ મળે છે, એમનો વિકાસ થાય છે અને કઠોળમાં પ્રોટીન હોવાથી પણ એ પણ એને ઉપયોગી બને છે.
મારું નામ ઇબ્રાહીમભાઈ ડેરિયા છે. હું અમરેલી તાલુકાની વાંકિયા પ્રાથમિક શાળામાં ઉપશિક્ષક તરીકે કામ કરું છું. અમારી શાળામાં મુખ્યમંત્રી અલ્પાહાર યોજના અંતર્ગત દરરોજ દૈનિક બાળકોને પોણા ત્રણ વાગે નાસ્તો આપવામાં આવે છે. એ માટે અમે ચાખણા રજિસ્ટર, એમડીએમ ટેસ્ટિંગ રજિસ્ટર બનાવેલું છે, જેમાં દરરોજ સોમવારથી શનિવાર સુધી દરેક શિક્ષકના વારા હોય છે. તે નાસ્તો અને બપોરે સાડા બારનું ભોજન ચેક કરે છે અને પછી બાળકોને પીરસવામાં આવે છે અને તે બાબતની નોંધ દૈનિક આ રજિસ્ટરમાં કરવામાં આવે છે.